બનાસકાંઠાના સુઈગામમાં પુરનો કહેર. સુઈગામમાં ભારે વરસાદથી તારાજી સર્જાઈ છે. 700થી વધુ ઘરોમાં ઢીંચણ સમા પાણી ઘૂસી ગયા છે. શિવનગર વિસ્તારમાં 300 ઘરો પાણીમાં ગરકાવ થયા. કેમ્પ છાપરા શરણાર્થી વિસ્તારમાં 150 ઘર પાણીમાં છે. તોંગાણીવાસમાં 200 ઘરો પાણીમાં ગરકાવ થયા છે. અમુક વિસ્તારોમાં 7 ફૂટથી વધુ પાણી ભરાયું છે. લોકો સ્થાનિકોની મદદથી માંડ માંડ જીવ બચાવીને બહાર નીકળ્યા. સુઈગામની ગૌશાળામાં 100થી વધુ ગાયોનું મોત થયું. વરસાદને કારણે પશુઓને ભગવાન ભરોસે છોડવા પડ્યા છે. સુઈગામથી વાવ અને સુઈગામથી ભાભર જવાના રસ્તાઓ બંધ હાલતમાં છે. સુઈગામથી વાવના રસ્તા પર પાણીમાં બસ ફસાઈને ડૂબી ગઈ. સતત વરસાદને કારણે પાકો અને જમીન ધોવાઈ ગઈ છે. જો મૃત પશુઓનો નિકાલ તાત્કાલિક નહીં થાય તો રોગચાળો થવાની ભીતિ સેવાઈ રહી છે. વાવ અને સુઈગામમાં જનજીવન ઠપ્પ થતાં લોકો હાલાકી ભોગવી રહ્યા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ 1000 જેટલી રાશનની કીટ લઈને પૂરગ્રસ્તોને મદદ પહોંચાડી રહ્યા છે. સુઈગામ તાલુકાના ભરડવા, ગોલપ, પાડણ, જલોયા જેવા ગામોમાં કીટનું વિતરણ કરાયું છે. હાલ પણ સ્થિતિ સામાન્ય થવામાં સમય લાગી શકે છે. મોટી સમસ્યા પશુ ચારા અને લોકો માટે પીવાના પાણીની કટોકટી ઊભી થઈ છે. રિપોર્ટ અરવિંદ બારોટ. જોતા રહો Central Bharat News.
ગામની
સ્થિતિ અત્યારે બહુ ખરાબ છે. અત્યારે બધા સહકાર એકબીજાને આપીને થોડોક કોઈ પશુ બચાવે એમ બધું એવું કર્યું, પણ પશુ ખૂબ મર્યા છે અને જમીનનું આખું ધોવાણ થઈ ગયું અને માણસોને અત્યારે હેરાનગતિનું કોઈ પાર જ નથી. 2015માં જ્યારે સરકારે મદદ પૂરેપૂરી કરી હતી પાછી અને તાત્કાલિક ધોરણે એ ટાઈમે તે સત્તાધારી પક્ષ હતો, એનો એ પક્ષ છે અત્યારે, પણ તદી બહુ સારું કામગીરી કરી અને તાત્કાલિક ખેડૂતોને વળતર મળ્યો, ફૂડ પેકેટ મળ્યો, બધું સારી રીતે વ્યવસ્થા હચવાની એવી વ્યવસ્થા ત્યાં હાલ નથી હચવાતી.
તમે તંત્ર જોડે શું અપેક્ષા રાખો છો?
તંત્ર જોડે તો મને શું છે, કોઈ આજે ભાઈ કોઈ હેરાનગતિ કોઈ થતી હોય એને તો સારી રીતે જગ્યાએ રાખે, પશુ બચે અને જમીન તો આખી ધોરાઈ જ નહીં, જમીનમાં કોઈ વધ્યું જ નથી ભાવ. ખેડૂતો 5-10 વાર મથે ને તો ખેડૂત ઊભો થઈ કે એમ નથી ભાવ.
એનું વળતર મળે.
એનું વળતર મળે.